જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું તુરિયાનું શાક. તો તુરિયાનું શાક તો બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ એકવાર આ રીતે બનાવી જોજો, ખૂબ જ ટેસ્ટી એવું આપણું શાક બનીને તૈયાર થાય છે. ફક્ત પાંચ જ મિનિટમાં આપણું શાક બનીને તૈયાર થશે. તો અત્યારે શાક બનાવવા માટે મેં પાંચસોથી છસો ગ્રામ જેટલા તુરિયા લીધા છે. તો તુરિયામાં વિટામિન એ અને સી ખૂબ જ પ્રમાણમાં હોય છે. તુરિયા ખાવાથી વજન ઘટે છે અને કોલેસ્ટ્રોલ પણ ઘટે છે. તો અત્યારે મેં આ રીતે તુરિયા લીધા છે. તો તુરિયાને આપણે આ રીતે કટ કરી લઈશું અને તુરિયાને પહેલાં આપણે સમારતા પહેલાં તેને ચાખી લેવાના, જેથી ઘણીવાર તુરિયા કડવા પણ આવતા હોય છે. તો ચાખીને કરવાથી શાક આપણું ખરાબ નથી થતું. તો આ રીતે આપણે બધા તુરિયાને ચાખી અને સમારવાના છે. તો પહેલાં તો આ રીતે ઉપર તેની છાલ હોય તેને આપણે કાઢી લઈશું. તો તુરિયા એ ચોમાસાની ઋતુમાં ખૂબ જ ફાયદો કરે છે. વેલા ઉપર થતા શાકભાજી જે રીતે કે તુરિયા હોય, કંકોડા હોય, દૂધી હોય, ગલકા હોય તેવા શાકભાજી ચોમાસામાં ખૂબ જ ફાયદો કરે છે. તો આ રીતે આપણે તુરિયાનું પણ એકદમ સરસ એવું શાક બનાવીશું. તો બધા તુરિયાને આપણે છાલ કાઢી લઈશું અને છાલ કાઢ્યા પછી તેના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. બધા તુરિયાને મેં આ રીતે સમારી લીધા છે. તો અત્યારે મીડિયમ સાઇઝના આપણે ટુકડા કર્યા છે. તો તુરિયાને આપણે પહેલેથી ધોઈ અને તેની છાલ કાઢીને આ રીતે સમારી લીધા છે. તો તુરિયા પચવામાં ખૂબ જ હળવા હોવાથી સાંજના સમયે તમે ખીચડી સાથે અથવા બાજરીના રોટલા સાથે આ શાક ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી થોડી પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે શાકનો વઘાર કરીએ. અત્યારે હું શાક કુકરમાં બનાવું છું, એટલે અત્યારે કુકરમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે અડધી નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટી ગઈ છે તો આપણે અડધી ચમચી જીરું એડ કરીશું અને સાથે આપણે થોડી હિંગ એડ કરી દઈશું. હવે આપણે જે તુરિયાને સમારીને રાખ્યા છે તેને આપણે કુકરમાં લઈ લઈશું અને તેને વઘારની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તુરિયામાં પાણીનું પ્રમાણ ખૂબ જ સારું હોય છે, એટલે આપણે અત્યારે હાલ શાકમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો, પણ આપણે જે રીતે રસો રાખવો હશે તે પ્રમાણે આપણે પાછળથી પાણીને એડ કરીશું. તો અત્યારે હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને કુકર ઉપર ઢાંકણ ઢાંકી અને તેને આપણે બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું અને ત્યાં સુધી આપણે તેના માટેનો ટેસ્ટી મસાલો તૈયાર કરીશું.
શાકનો મસાલો તૈયાર કરવા માટે મેં આ રીતે ખાંડણી લઈ લીધી છે. તેની અંદર આપણે અત્યારે સૂકા લસણની દસથી બાર કળી લીધી છે, તે અંદર લઈ લઈશું. તો આ શાકની અંદર લસણનું પ્રમાણ વધારે હોય તો શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. હવે સાથે આપણે મરચાં લીધા છે. તો અત્યારે મેં એક તીખું લીલું મરચું અને બે મોળા લીલા મરચાં લીધા છે, તેને આપણે અંદર આ રીતે સમારી લઈશું. અને સાથે આપણે એક ટુકડો આદુનો લીધો છે, તે અંદર લઈ લઈશું અને બધી જ વસ્તુને આપણે ઝીણું ખાંડી લઈશું. બધી જ વસ્તુને આપણે આ રીતે વાટી લીધી છે. તો હવે તેને આપણે બીજા વાસણની અંદર કાઢી લઈશું. હવે આપણે આ મસાલાની સાથે બીજા મસાલા એડ કરીશું. તો અત્યારે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું લઈશું, સાથે આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું. જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું અને શાકના સ્વાદ પ્રમાણેનું આપણે મીઠું એડ કરીશું એક ચમચી જેટલું. અને બધા જ મસાલાને આ રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે થોડું પાણી એડ કરીશું, બેથી ત્રણ ચમચી જેટલું, અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે શાકને જોઈ લઈએ. તો ઢાંકણ લઈ લઈશું અને શાકને જોઈશું. તો તમે જોઈ શકો છો, શાક અત્યારે આપણું ત્રણ મિનિટમાં તો ઘણું બધું ચડી ગયું છે. આ શાકની અંદર પાણીનું પ્રમાણ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, એટલે તેમાંથી પાણી આ રીતે છૂટું પડે છે. તો હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તેને આપણે શાકમાં લઈ લઈશું અને સારી રીતે મિક્સ કરીશું. તો એકાદ મિનિટ જેવું આપણે તેને આ રીતે ખુલ્લું જ થવા દઈશું, જેથી મસાલો બધો સારી રીતે અંદર ભળી જાય. હવે જે રીતે શાકની અંદર આપણે રસો રાખવાનો હોય તે રીતે આપણે અંદર થોડું પાણી એડ કરીશું. તો અત્યારે આપણે અડધી વાટકી જેટલું પાણી અંદર એડ કરીશું અને ફરી એકવાર મિક્સ કરી લઈશું. હવે અત્યારે આપણે ગેસની ફ્લેમને થોડી વધારે કરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી અને ફક્ત બે સીટી આપણે કરી લઈશું, જેથી શાક આપણું એકદમ સરસ રીતે ચડી જશે. કુકરની આપણે બે સીટી કરી લીધી છે. તો હવે આપણે થોડી હવા રિલીઝ થઈ ગઈ છે, તો કુકરને ખોલી લઈશું.
તો એકદમ સરસ એવું રસાદાર આપણું શાક બનીને તૈયાર છે. તો આ શાકને આપણે ખીચડી, બાજરીના રોટલા અથવા તો રોટલી સાથે ખાઈ શકીએ છીએ. તો આને તેના ઉપર આપણે થોડી કોથમીર લઈ લઈશું અને કોથમીરને આપણે શાકની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમને મારી આ શાક બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.